નમસ્કાર મિત્રો, ફરી અમારી યુટ્યુબ ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજે હું તમને બતાવવાનો છું ત્રણ સેકન્ડ હેન્ડ ગાડીઓ. મિત્રો, જુનાગઢ વાળાની ત્રણે ત્રણ ગાડીઓ રહેવાની છે, જેમાં બે ગાડી તમને આઈ ટ્વેન્ટી ગાડી બતાવવાનો છું, ટોપ મોડલ ગાડી અને એકદમ રિઝનેબલ ભાવની, બરાબર? શોરૂમ કન્ડિશન વાળી ત્રણે ત્રણ મિત્રો ગાડીઓ રહેવાની છે. પહેલી વાર જો મિત્રો અમારી ચેનલમાં આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. બીજા કોઈ તમારા સગાવાલા મિત્ર સર્કલને કોઈને સસ્તા ભાવની સારી એવી કન્ડિશન વાળી ગાડીઓ લેવી હોય તો એ લોકોને અમારા વિડીયો શેર કરી દેજો. મિત્રો, સરસ મજાની કન્ડિશનની અંદર પહેલી જ ગાડી તમને બતાવવાનો છું, નોન એક્સિડન્ટની ગેરંટી સાથે હ્યુન્ડાઈની આઈ ટ્વેન્ટી ગાડી, બરાબર? મોડલ એકદમ જેન્યુન રહેવાનું છે. બે હજાર પંદરનું ગાડીની અંદર મોડલ રહેવાનું છે. આસ્ટા ગાડી રહેવાની છે, બરાબર? સીઆરડીઆઈ ગાડીની અંદર વર્ઝન તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, આપણે આ ગાડી તમને પ્યોર ડીઝલ એન્જિનની અંદર જોવા મળી જવાની છે, બરાબર? પ્યોર ડીઝલ એન્જિન રહેવાનું છે. પેટી પેક કન્ડિશનની અંદર ગાડીનું એન્જિન તમને જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, ગાડીની અંદર તમને પુશ સ્ટાર્ટ બટનની સિસ્ટમ પણ ગાડીની અંદર ચાલુ જોવા મળી જવાની છે. સસ્પેન્સર મિત્રો ગાડીની અંદર જોરદાર કન્ડિશનની અંદર રહેવાના છે. ચારે ચાર ગાડીની અંદર ટાયર અને એક્સ્ટ્રા મેગવ્હીલ ટાયર પણ જોરદાર કન્ડિશનની અંદર તમને ગાડીના ટાયરો રહેવાના છે. બીજું મિત્રો, ગાડીના ચારે ચાર પાવર વિન્ડો એકદમ ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. સેન્ટ્રલ લોક તમને કંપની કન્ડિશનની અંદર જોવા મળવાનું છે. ઇન્ટેરિયરની મિત્રો ગાડીની અંદર વાત કરું તો સરસ મજાનું મિત્રો નીટ એન્ડ ક્લીન એકદમ ચોખ્ખું ઇન્ટેરિયર ગાડીની અંદર તમને જોવા મળશે. સરસ મજાના ગાડીની અંદર કંપનીના લેધર સીટ કવરો રહેવાના છે. એસી ની વાત કરું તો એકદમ ચિલ્ડ કન્ડિશનની અંદર તમને એસી જોવા મળી જવાનું છે. બીજું મિત્રો, મ્યુઝિક સિસ્ટમ જોરદાર રહેવાનું છે ગાડીની અંદર, કોઈ જાતનો ખર્ચા વગરની ગાડી છે, લો બજેટ વાળી ગાડી છે. બીજું મિત્રો, ગાડી તમને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી સાથે આપવાની છે. અને કિંમતની મિત્રો તમને વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને વીસ હજાર રૂપિયા ફિક્સ કિંમતની અંદર ગાડી તમને આપી દેવાની છે. હ્યુન્ડાઈની આઈ ટ્વેન્ટી ટોપ મોડલ ગાડી, બરાબર? વહેલા તે પહેલા મિત્રો જો ગાડી ગમતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. અને આ ગાડી મિત્રો તમને જુનાગઢની અંદર જોવા મળી જવાની છે. ત્રણે ત્રણ ગાડીઓ આજ તમને બતાવો, ત્રણે ત્રણ ગાડીઓ એક જ જગ્યાએ જુનાગઢની અંદર જોવા મળવાની છે. ગાડીની વધારે માહિતી માટે તમે મારો કોન્ટેક્ટ કરી શકો છો. મિત્રો, બીજી ગાડી એકદમ કન્ડિશનની અંદર તમારા માટે લઈને આવ્યો છું, રેનોટની ડસ્ટર ગાડી, બરાબર? મોડલની મિત્રો વાત કરી દઉં તમને તો બે હજાર ચૌદનું ગાડીની અંદર મોડલ રહેવાનું છે. પ્યોર ડીઝલ એન્જિન મિત્રો તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. એકદમ ટીપટોપ કંપની કન્ડિશનની અંદર ગાડી તમને જોવા મળી જવાની છે. બીજું મિત્રો, ગાડી એકદમ લો બજેટ વાળી છે, બરાબર? તમારા બજેટમાં ગાડી તમને હું કિંમત હમણાં પાછળ કહીશ કે કિંમત કહીશ એટલે તમને એમ લાગશે કે ના ના ભાઈ, કિંમત બી રિઝનેબલ છે, બરાબર? કિંમત મિત્રો રિઝનેબલ છે. બીજું મિત્રો, ગાડી બી એકદમ કન્ડિશનમાં રહેવાની છે, બરાબર? ટાયરની વાત કરી દઉં તો ચારે ચાર ગાડીની અંદર ટાયરો એકદમ સિત્તેર થી પંચોતેર ટકા નકશીની અંદર ટાયરો રહેવાના છે. બીજું મિત્રો, ચારે ચાર પાવર વિન્ડો એકદમ તમને ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. સસ્પેન્સર ટીપટોપ કન્ડિશનની અંદર રહેવાનું છે ગાડીની અંદર. મિત્રો, એસી પાવરફુલ રહેવાનું છે. બીજું મિત્રો, નીટ એન્ડ ક્લીન, એકદમ ચોખ્ખું ઇન્ટેરિયર ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. જોરદાર મ્યુઝિક સિસ્ટમ ગાડીની અંદર મિત્રો રહેવાનું છે. કંપનીના સરસ મજાના મિત્રો લેધર સીટ કવરો તમને ગાડીની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, ગાડીની અંદર કોઈ જાતનો ફોલ્ટ નથી. ઓરિજિનલ એસેસરીઝ સાથે તમને ગાડી આપવાની છે અને સો ટકા નોન એક્સિડન્ટની ગેરંટી સાથે તમને ગાડી આપવાની છે. કિંમતની મિત્રો તમને વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત એક લાખ ને એકાવન હજાર રૂપિયામાં રેનોટની ડસ્ટર કન્ડિશન વાળી ગાડી લઈ જાઓ, બરાબર? કિંમત મિત્રો ફિક્સ રાખવામાં આવી છે અને આ ગાડી મિત્રો તમને જુનાગઢની અંદર જોવા મળી જશે. વધારે ગાડીની માહિતી માટે ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. મિત્રો, ત્રીજી ગાડી પણ એકદમ શોરૂમ કન્ડિશનની અંદર લો બજેટ વાળી હ્યુન્ડાઈની આઈ ટ્વેન્ટી ગાડી લઈને આવ્યો છું, બરાબર? આસ્ટા મોડલ રહેવાનું છે, ટોપ મોડલ ગાડી રહેવાની છે. પ્યોર ડીઝલ એન્જિન મિત્રો તમને ગાડીની અંદર જોવા મળી જવાનું છે. મોડલની મિત્રો વાત કરી દઉં તો ગાડીનું મોડલ બે હજાર પંદરનું રહેવાનું છે, બરાબર? વીમો ગાડીની અંદર ચાલુ જોવા મળી જવાનો છે. બીજું મિત્રો, પાવર સ્ટાર્ટ, પુશ બટન ગાડીની અંદર સિસ્ટમ તમને જોવા મળી જવાની છે. સરસ મજાનું મિત્રો પાવર સ્ટેરિંગ છે ગાડીની અંદર. ચારે ચાર પાવર વિન્ડો અને સેન્ટ્રલ લોક એકદમ તમને કંપની કન્ડિશનની અંદર જોવા મળી જવાના છે. બીજું મિત્રો, એસી ની વાત કરું તો તો ચિલ્ડ એસી એકદમ ગાડીની અંદર તમને જોવા મળી જવાનું છે. પાવરફુલ એસી ની સિસ્ટમ તમને ગાડીની અંદર જોવા મળવાની છે. નીટ એન્ડ ક્લીન કન્ડિશનની અંદર મિત્રો ગાડીની અંદર ઇન્ટેરિયર તમને જોવા મળી જવાનું છે. સરસ મજાના મિત્રો લેધર સીટ કવરો ગાડીની અંદર તમને જોવા મળવાના છે. બીજું મિત્રો, આપણી ગાડીના ટાયરોની કન્ડિશન તમને કહી દઉં તો પંચોતેર થી એસી ટકા જેવી નકશીની અંદર ગાડીના ટાયરો રહેવાના છે. અને કિંમતની મિત્રો વાત કરી દઉં તો ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને દસ હજાર રૂપિયા કિંમત મિત્રો ફિક્સ રાખવામાં આવી છે. ત્રણ લાખ ને દસ હજારમાં સારામાં સારી, સસ્તામાં સસ્તી ગાડી હ્યુન્ડાઈની આઈ ટ્વેન્ટી આસ્ટા મોડલ લઈ જાઓ ત્રણ લાખ ને દસ હજાર રૂપિયામાં, બરાબર? મિત્રો, ગાડી તમને જુનાગઢની અંદર જોવા મળી જશે. આ ગાડીની વધારે માહિતી જોતી હોય તો ડિસ્પ્લે ઉપર મારો કોન્ટેક્ટ નંબર આપેલો છે. બીજું મિત્રો, અમારા વોટ્સએપ ગ્રુપની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ જોડાઈ શકો છો. ત્યાં અમે રોજે રોજ આવા તે સસ્તા ભાવની ગાડીઓની અપડેટ આપતા હોઈએ છીએ. તો અમારા વોટ્સએપ ગ્રુપના જોડાવા માટે ડિસ્ક્રિપ્શનમાં જઈ લિંક ઉપર ક્લિક કરો અને અમારા વોટ્સએપ ગ્રુપ સાથે પણ જોડાઈ શકો છો.